રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા વર્ષમાં બે વખત અમે લોકો રોડ રસ્તા બનાવતા હોય છે એક માર્ચમાં બનતા હોય છે ને દિવાળીની આસપાસ બનતા હોય છે પરંતુ સૌને આપણને ખબર છે કે ગુજરાતની અંદર અને રાજકોટની અંદર કમોસમી વરસાદ જે આવી રહ્યો છે જેના કારણે રોડના કામો અમે લોકો કરી શકતા નથી વરસાદ આવે છે એટલે ડામરનો જે પ્લાન્ટ હોય છે એ પ્લાન્ટ બંધ કરવામાં આવતો હોય છે ચાલુ વરસાદે પ્લાન્ટમાં ડામર પણ ન બને અને ડામર પાથરવામાં પણ ન આવે જેથી કરીને ડેમેજ થાય ને ખોટો ખર્ચો થાય આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પૂર્ણ થઈ ગયા બાદ માન્ય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચારે ચાર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને તમામ ઝોનના સિટી ઇન્જિનિયરની બોલાવીને અમારા દ્વારા કડક સૂચનાઓ મેં આપી છે કે ફેબ્રુઆરી સુધીમાં રાજકોટના તમામે તમામ વોર્ડની અંદર જ્યાં જ્યાં રોડ રસ્તામાં ખાડાઓ પડ્યા છે જ્યાં જરૂર પડે ત્યાં રોડ નવા બનાવો અને જ્યાં જરૂર પડે ત્યાં પેચવર કરો ખાસ કરીને જ્યાં પાઇપલાઇનના કામો પૂર્ણ થયા છે ત્યાં ચાલુ વર્ષે રોડ ન બની શકે ત્યાં પેચવર્ક કરો કારણ કે રોડનો ખાડો જે છે એની ઉપર આપણે મેટલિંગ કર્યું હોય એટલે એ પેચવર્ક જ ટેકનિકલી કરવું પડે જો રોડ કરીએ તો વરસાદ આવે તો બેસી જાય એટલે એ આવતી સાલ રોડ થાય પણ જ્યાં ખાડા પડ્યા છે જે પાઇપલાઇનના ખાડા પડ્યા છે એના તાત્કાલિક ધોરણે પેચવર્ક કરીને ફેબ્રુઆરી સુધીમાં સમગ્ર રાજકોટની જનતાને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે એના માટેની આજે માન્ય મેયરશ્રી અને મારા દ્વારા અમે લોકોએ સૂચનાઓ આપી